લોકસભામાં Rahul Gandhiના નિવેદન બાદ હોબાળો મચી ગયો. Ahmedabad ખાતે કોંગ્રેસ કાર્યાલય પર મોડી રાત્રે હોબાળો થયો. વીએચપી અને બજરંગ દળના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો. 20થી 25 લોકોના ટોળાએ કોંગ્રેસના કાર્યાલય પર પથ્થરમારો કર્યો. કેટલાક લોકોએ Rahul Gandhiના પોસ્ટર પર કાળી શાહી લગાવીને વિરોધ પ્રદર્શન કર્યું. Rahul Gandhiએ હિન્દુ અંગે કરેલી ટિપ્પણીનો જોરદાર વિરોધ જોવા મળી રહ્યો છે. પોલીસે સ્થળ પર પહોંચીને મામલો થાળે પાડ્યો.
સંસદ ભવનની અંદર Rahul Gandhiના નિવેદન બાદ Ahmedabad સ્થિત કોંગ્રેસ કાર્યાલય ખાતે આજે વહેલી સવારની અંદર બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા જે છે તે અહીંયા આવીને વિરોધ નોંધાવ્યો હતો. આ દરમિયાન અહીંયા કોંગ્રેસ કાર્યાલય ખાતે બજરંગ દળના 20થી 25 લોકોનું એક ટોળું આવ્યું હતું અને તે ટોળા દ્વારા અહીંયા કોંગ્રેસ કાર્યાલય ખાતે Ahmedabad સ્થિત જે કોંગ્રેસ કાર્યાલય આવેલું છે ત્યાં પહોંચીને વિરોધ નોંધાવ્યો હતો. પથ્થરમારો જે છે તે પણ કરવામાં આવ્યો હતો. બીજી તરફ Rahul Gandhiના જે પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા તે પોસ્ટરો ઉપર અને કોંગ્રેસના પોસ્ટરો ઉપર જે છે તે આ પ્રકારે કાળી શાહી જે છે તે લગાવી અને વિરોધ નોંધાવ્યો હતો. બજરંગ દળના 20થી 25 જેટલા કાર્યકર્તાઓએ વહેલી સવારે એટલે કે 4 વાગ્યાની આસપાસ જે છે તે અહીંયા કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. આ તરફ Rahul Gandhiનું પોસ્ટર છે ત્યાં પણ જે છે તે કાળી શાહી લગાવી હતી અને વિરોધ નોંધાવ્યો હતો. બીજી તરફ અહીંયા કોંગ્રેસ કાર્યાલય ખાતે લાગેલા તમામ જે ઝંડાઓ જે છે કોંગ્રેસના તે પણ ફાડી નાખવામાં આવ્યા હતા. પથ્થરમારો જે છે તે કરવામાં આવ્યો હતો અને ઉગ્ર વિરોધ જે છે તે નોંધાવ્યો હતો. આ વિરોધ બાદ એલિસબ્રિજ પોલીસને વહેલી સવારે જે છે તે જાણ કરવામાં આવી હતી. જો કે તત્કાલિક એલિસબ્રિજ પોલીસની ટીમ જે છે તે અહીંયા ઘટના સ્થળે પહોંચી હતી અને જે તમામ લોકો જે આવ્યા હતા તે ત્યાંથી નીકળી ચૂક્યા હતા અને ત્યારબાદથી અહીંયા સુરક્ષાના ભાગરૂપે એલિસબ્રિજ પોલીસની ટીમ જે છે તે પણ અહીંયા ખડકી દેવામાં આવી છે. કેમેરા પર્સન ભાઈ મોહનની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, Ahmedabad.
આજે આ બજરંગ દળના કાર્યકર્તાઓએ જે પ્રમાણે કાયરતાપૂર્ણ હુમલો કર્યો છે, હું ફરીથી અંડરલાઇન કરીને કહું છું, કાયરતાપૂર્ણ હુમલો કર્યો છે. અડધી રાત્રે 4 વાગે, અહીંયા 4 વાગે કોણ હોય? અહીંયા માત્ર ચોકીદાર હતા. દુઃખદ બાબત એ છે કે ચોકીદારના ધર્મપત્ની ઉપર હુમલો થયો છે, ચોકીદારના દીકરા ઉપર હુમલો થયો છે, એ પણ હિન્દુ હતા. અને એનેથી વધારે ચોકીદારની દીકરી કે જે સગર્ભા છે એની ઉપર પણ હુમલો કરવામાં આવેલો છે. આવા કાયરતાપૂર્ણ હુમલાને કોંગ્રેસ નકારી કાઢે છે.